હિંમતનગર જિલ્લાના ખેડબ્રહ્મા તાલુકાના કૃષિ વિકાસ કૃષિ મહોત્સવ મિટિંગ કરવામાં આવી. મોટી સંખ્યામાં ખેડૂતો જોવા મળ્યા અને ખેડૂતોને પ્રાકૃતિક ખેતી વિશે સમજાવ્યું કે જમીન સુધારવા માટે સલાહ આપી અને જમીનમાં દર વર્ષે અલગ અલગ વાવેતર કરવું જોઈએ. આમાં પ્રાકૃતિક ખેતી કઈ રીતે કરવી ખેડૂતોને સલાહ આપી અને આ મિટિંગમાં ખેડૂતોને પ્રેક્ટિકલ પણ જોવા મળ્યું કે પ્રાકૃતિક ખેતીથી કેટલા ફાયદા થાય. એવી રીતે કૃષિના સ્ટાફ દ્વારા પ્રેક્ટિકલ લાઈવ ખેડૂતોને જોવા મળ્યું કે આપણા ભારત દેશના ખેડૂતોને મોટા મોટા રોગોથી બચી શકે એના માટે પ્રાકૃતિક ખેતી વિશે સમજાવવામાં આવ્યું. અને આમાં મહેમાન શ્રીમતી ભારતીબેન આ મિટિંગમાં ખેડૂતોના તમામ ગ્રાહક સેવક દ્વારા મિટિંગની જાણ કરી અને દરેક ગામના ખેડૂતો મોટી સંખ્યામાં ખેડૂતો હાજર રહ્યા.
નમસ્કાર, હું ચૌધરી દક્ષેશ મેઘમણી મેઘમણી પરિવાર તરફથી આપ સર્વેનું હાર્દિક સ્વાગત કરું છું. આજે કૃષિ મહોત્સવનું જે અત્રે પ્લાનિંગ થયું છે, જેના અંદર આપણો મેઘમણીનો સ્ટોર અત્રે લગાવેલો છે, જેના અંદર આપણો મેઘમણીનું નેનો યુરિયા પ્લસ આવે છે, જેની ખેડૂતોને અત્રે આપણે માહિતી આપી છે. અને કૃષિ મહોત્સવમાં આપણો સ્ટોલ અત્યારે ખેડૂતોને ઘર ઘર સુધી નેનો યુરિયાની માહિતી પહોંચી છે, જે બદલ કૃષિ મહોત્સવ કાર્યક્રમ જેને ઓર્ગેનાઇઝ કર્યો છે તેમનો ખૂબ ખૂબ આભાર.
મારું નામ પાયલ જોશી છે, I C D S department Khedbrahma, block nutrition manager. આજે અહીંયા આગળ રવિ કૃષિ મહોત્સવ હોવાથી અહીંયા આગળ આજે સ્ટોલનું આયોજન કરવામાં આવેલું છે. તો એમાં અમારી બહેનો દ્વારા અહીંયા આગળ ટીએચઆરમાંથી અલગ અલગ પ્રકારની વાનગીઓ બનાવી અને પૌષ્ટિક આહાર જે બને છે, જે બાળકો સુધી પહોંચાડવામાં આવે છે, એ વાનગીઓ અહીંયા આગળ સ્ટોલમાં મૂકવામાં આવેલ છે. Thank you.
મારું નામ પટેલ કિરણકુમાર હરિભાઈ. હું આત્મા પ્રોજેક્ટ ખેડબ્રહ્માની અંદર નોકરી કરું છું. આજે સ્ટોલ લગાવ્યો છે, આખો પ્રાકૃતિક ખેતી અંતર્ગત સ્ટોલ છે. આજે પહેલું બનાવ્યું છે જીવામૃત બનાવ્યું છે. આ ઘન જીવામૃત અને આ દસ પર્ણીય. અત્યારે ગુજરાત રાજ્યની અંદર જોઈએ તો પ્રાકૃતિક ખેતીનો વ્યાપ વધારવા માટે અથાગ પ્રયત્નો થઈ રહ્યા છે અને આ રવિ કૃષિ મહોત્સવ અંતર્ગત આજે સ્ટોલ લગાવ્યો છે, એમાં ખેડૂતોને વધુ માહિતી મળી રહે પ્રાકૃતિક ખેતીની, એટલા માટે આ પ્રાકૃતિકનો સ્ટોલ લગાવ્યો છે. અને આ સ્ટોલની અંદર લગભગ આવેલ ખેડૂતોએ, તમામ ખેડૂતોએ આ સ્ટોલની મુલાકાત લઈ અને પ્રાકૃતિક ખેતી કઈ રીતે કરવી એ દિશામાં સર્વે ખેડૂતોને માહિતગાર કરેલા છે.
પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર દેરોલના એમપીએચએસ તરીકે હું પ્રકાશ પરમાર. આજના કૃષિ વિકાસ મેળામાં બહુ સારો એવો અભિપ્રાય રહ્યો અને સારી એવી પબ્લિક હાજર રહી, તે બદલ બહુ સારું રહ્યું. અને આગળનો પ્રોગ્રામ હવે બીજી વખત બીજા દિવસનો જે છે ફિલ્ડનો, એ બહુ સારી રીતના સફળ થાય એવી આશા.